શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 12, સનક આદિ કુમારો અને અન્યની ઉત્પત્તિ. છાયાયા કદર્મો જગ્ને દેવહૂત્યાઃ પતિ પ્રભુ મનસો દેહશ્ચ ઇદમ જગ્ને વિશ્વકૃતો જગત. અનુવાદ, અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. છાયાયા છાયામાંથી, કદર્મ કદર્મ મુનિ, જગ્ને ઉત્પન્ન થયા, દેવહૂત્યા દેવહૂતિના, પતિ પતિ, પ્રભુ સ્વામી, મનસ મનમાંથી, દેહત દેહમાંથી, ચ અને, ઇદમ આ, જગને ઉત્પન્ન કર્યું, વિશ્વકૃત વિશ્વકર્તાના, જગત દ્રશ્ય સૃષ્ટિ. અનુવાદ: મહાન દેવહૂતિના પતિ કદર્મ ઋષિ બ્રહ્માની છાયામાંથી ઉત્પન્ન થયા. એ રીતે બ્રહ્માના મનમાંથી કે દેહમાંથી સર્વનું સર્જન થયું. ભાવાર્થ: પ્રકૃતિના ત્રણ ગુણોમાંથી એક ગુણ હંમેશા મુખ્યત્વે રહે છે, છતાં તેની અભિવ્યક્તિ એકબીજા સાથેના મિશ્રણ વિના થતી નથી. જ્યાં રજોગુણ અને તમોગુણ જેવા બે ભિન્ન કક્ષાના મુખ્ય ગુણો મુખ્ય હોય છે, તેવા અસ્તિત્વમાં પણ કેટલીક વાર સત્વગુણનો અંશ હોય છે. તેથી બ્રહ્માના દેહ કે મનમાંથી ઉત્પન્ન થયેલા સૌ પુત્રો રજોગુણ કે તમોગુણી હતા, પરંતુ કદર્મ જેવા કેટલાક સત્વગુણમાં જન્મ્યા હતા. નારદનો જન્મ બ્રહ્માની આધ્યાત્મિક દશામાં થયો હતો. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. અહીં આ શ્લોકમાં કહે છે કે મહાન દેવહૂતિના પતિ કદર્મ ઋષિ બ્રહ્માની છાયામાંથી ઉત્પન્ન થયા. એ રીતે બ્રહ્માના મનમાંથી કે દેહમાંથી સર્વનું સર્જન થયું. તો આપણે જોઈ રહ્યા છે કે સૃષ્ટિનું સર્જનનું કાર્ય ચાલી રહ્યું છે. એમાં અગાઉના શ્લોકમાં સનકાદિ ચાર કુમારો ઉત્પન્ન થયા. મૂળ સર્જન કરવાનો હેતુ એ હતો કે પ્રજાની ઉત્પત્તિ થાય. તો જ્યારે ચાર કુમારો ઉત્પન્ન થયા તો એમણે તો આધ્યાત્મિક રીતે ઉન્નત હતા, એટલે એમણે પ્રજોત્પત્તિ માટે બ્રહ્માને ના કહી દીધું કે અમે પ્રજનન કાર્ય નહીં કરીશું. ત્યાર પછી બ્રહ્માને ગુસ્સો આવે છે અને બ્રહ્માની ભ્રુકુટીમાંથી રુદ્ર ઉત્પન્ન થાય છે. તો રુદ્રો જે છે એ બધું જે વિનાશ કરવા લાગે છે બધી વસ્તુનો. રુદ્રના પુત્રો વિનાશ કરવા લાગે છે. તો જે મૂળ હેતુ છે બ્રહ્માનો સર્જનનો કે ભાઈ પ્રજોત્પત્તિ થાય, તો એ નથી થતો. તો પછી બીજા સર્જનમાં બધા ઋષિઓ ઉત્પન્ન થાય છે. આગળ આપણે જોઈએ કે ભાઈ અંગીરા ઋષિ, પુલસ્ત્ય ઋષિ, ઘણા બધા ઋષિઓ ઉત્પન્ન થાય છે. તો એ ઋષિઓ જે ઉત્પન્ન થાય છે એ બધા ઘણા બધા આદેશો આપણને સમજાવશે. આગળ જોયું કે અલગ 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 જે ઋષિઓ છે એણે ઘણી બધી કથાઓ અને ઘણો આપણને દિવ્ય જ્ઞાન આપ્યું છે કે જેને કારણે આપણે ભગવાનને સમજી શકીએ. તો હવે જે અહીંયા જે ઉત્પન્ન મહાન દેવતીના પતિ કદર્મ ઋષિ, કદર્મ ઋષિ પણ છે એ ભગવાનનો ભક્ત છે, પણ પ્રભુપાદ લખે છે કે સકામ કર્મ ભક્ત છે. તો કદર્મ ઋષિ દેવહૂતિના પતિ છે અને જ્યારે દેવહૂતિના ગર્ભે હવે કોણ જન્મ લેશે? કપિલ ભગવાન. તો કપિલ ભગવાન જે છે એ કપિલ ભગવાન બહુ અદ્ભુત ઉપદેશ આપે છે. આપણે જોઈશું નેક્સ્ટ ચોથા અધ્યાયમાં આવશે કદાચ, નહીં ત્રીજા અધ્યાયના બીજા સ્કંદમાં. તો કપિલ ભગવાન જે છે એ માતા દેવહૂતિને જે ઉપદેશ આપશે તો એનાથી એમાં બધું વર્ણન છે અંદર કે કેવી રીતે દેવહૂતિ માતા પ્રશ્ન પૂછે છે કે કેવી રીતે આપણે ભક્તિ કરવી જોઈએ, કોનો સંગ કરવો જોઈએ, કોનો સંગ ત્યાગવો જોઈએ. તો આ બધું અદ્ભુત વર્ણન હવે આવશે. તો અહીંયા જે સર્જન આજે બ્રહ્મા જે સર્જન કરે છે, એનો હેતુ શું છે કે ભગવત જે બદ્ધ જીવ જે છે એ ભગવાનના ધામમાં જાય. આપણને એક મોકો આપવામાં આવ્યો છે કે આપણે આ જગતમાંથી જઈ નીકળીને ભગવાનના ધામ તરફ પ્રયાણ કરી શકીએ. તો દેવહૂતિ માતા જે છે એને એમણે કદમ ઋષિની બહુ સેવા કરી હતી અને એનું શરીર એટલું ક્ષીણ થઈ ગયું હતું એકદમ, પણ છતાં પણ એ બહુ એમની સેવા કરતા હતા. એક પતિ, એક જે પત્નીની જે કર્તવ્ય હોય એ પ્રમાણે બહુ સેવા કરતા હતા કદમ ઋષિની. તો આપણે જોઈએ છે કે કદમ ઋષિ પછી એમના માટે એક મહેલ બનાવ્યો છે, રાજ, એક જે હવામાં ઉડતો મહેલ એમના માટે. અને પછી જ્યારે કદમ દેવહૂતિના એમ કહે છે કે ભાઈ મને એક બાળક તમે આપો, તો ત્યારે પછી કપિલ ભગવાન જન્મ લેશે અને કપિલ ભગવાન દિવ્ય ઉપદેશ આપશે માતા દેવહૂતિને. તો જે ઉપદેશ એટલો દિવ્ય હશે કે જેને કારણે આપણે જાણીને આપણે આ જન્મ મૃત્યુના ચક્રમાંથી બચી શકીએ. અહીંયા પ્રભુપાદ ભાવાર્થમાં લખે છે કે પ્રકૃતિના ત્રણ ગુણોમાંથી એક ગુણ હંમેશા મુખ્યત્વે રહે છે, છતાં તેની અભિવ્યક્તિ એકબીજાની સાથે મિશ્રણ વિના થતી નથી. જ્યાં રજોગુણ અને તમોગુણ જેવા બે નિમ્ન કક્ષાના ગુણો હોય છે તેવા અસ્તિત્વમાં પણ કેટલીક વાર સત્વગુણનો અંશ હોય છે. પણ આપણે જોઈએ કે આગળ જે ઉત્પત્તિ થઈ તો રુદ્ર અને રુદ્રના પુત્રો, તો એ લોકો બધું વિનાશ કરવા લાગ્યા. તો જ્યારે વિનાશની વૃત્તિ આવે એટલે રજોગુણ, આ રજોગુણને કારણે વ્યક્તિ વિનાશ કરે, તમોગુણને કારણે વિનાશ કરે. તો જ્યાં અને તેમાં કેટલીક વાર સત્વગુણનો અંશ હોય છે. તેથી બ્રહ્માના દેહ કે મનમાંથી ઉત્પન્ન થયેલા સૌ પુત્રો રજોગુણ કે તમોગુણી હતા, પરંતુ કદર્મ જેવા કેટલાક સત્વગુણમાં જન્મ્યા હતા. આ કદર્મ ઋષિ છે જે છે એ સત્વગુણમાં જન્મ્યા. તો આજે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ છે એ બહુ અગત્યનું કાર્ય કરે છે. આપણે શ્રીમદ ભગવદ ગીતામાંથી જાણી શકીએ છીએ કે એમાં વર્ણન છે કે જે વ્યક્તિમાં રજોગુણ, જે વ્યક્તિમાં રજોગુણનો પ્રભાવ હોય ને એ માત્ર ભૌતિક ઈચ્છાઓ, ભૌતિક કાર્યો એમાં જ એ વ્યક્તિ ગૂંચવાયેલો રહે છે. એને બીજું કંઈ નહીં, રજોગુણ કેવી રીતે વસ્તુ જે છે ભૌતિક વિષયો એમાં લિપ્ત રહેવું, રજોગુણ કોઈ વિચાર જ નહીં, ભગવાન કોણ છે, ભગવાન સાથે આપણે શું સંબંધ, કોઈ વિચાર નહીં, માત્ર ને માત્ર ભૌતિક આસક્તિ, કેવી રીતે પોતાની સંપત્તિ વધી શકે, કેવી રીતે પોતાનું ઐશ્વર્ય નામ વધી શકે, રજોગુણ. પછી તમોગુણ, તો તમોગુણી વ્યક્તિ તો બિલકુલ ભગવાન વિશે બિલકુલ એને ચિંતન નથી હોતું, એ તો એને ખ્યાલ જ નથી હોતું સારું શું કહેવાય, નરસું શું કહેવાય, ખરાબ શું કહેવાય. તમોગુણી વ્યક્તિ જે એકદમ આપણે કહી શકીએ કે અનેક પ્રકારના નશા કરતો હોય અને પોતે એ કઈ અવસ્થામાં છે એ જાણવા જ નહીં માંગતો હોય.
ને સત્વગુણ, તો સત્વગુણમાં વ્યક્તિ થોડો ઉપર ઉઠેલો હોય કે એ જાણે કે ભાઈ આ સૃષ્ટિ શું છે, ભગવાન કોણ છે, ભગવાન સાથે આપણો શું સંબંધ છે. તો આ જે ત્રણ ગુણો જે છે એ બહુ અગત્યનું કાર્ય કરે છે. ભગવદ્ ગીતામાં કહે છે ભગવાન કે જે વ્યક્તિ ઉદર ગચ્છતિ સત્વસ્થા મધ્યે તિષ્ઠન્તિ રાજસ જઘન્ય ગુણ વૃત્તિ અવસ્થા અધો ગચ્છન્તિ તામસ. હે અર્જુન, જે વ્યક્તિ સત્વગુણમાં સ્થિત છે ને એ ઉપરના લોકમાં જાય છે, જે રજોગુણમાં સ્થિત છે એ આ જગતમાં રહે છે, અને અધો ગચ્છન્તિ તામસ, જે તમોગુણમાં છે એ અહીંયા જ એ નીચેના ગુણો લોકમાં ચાલ્યો જાય છે. તો આ 14 લોક છે, પણ લોકોને આ વિશે ખ્યાલ નથી કે આવા પણ લોકો હોય છે એમ. તો આ જે શાસ્ત્ર છે તેના દ્વારા આપણે જાણી શકીએ છીએ કે આપણે કેવી રીતે આ જે 14 લોક છે એમાં કેવી રીતે આપણે આપણું દેહાંતર ભક્તિ કરીને આપણે ઉપર જઈ શકીએ. મૂળ હતું છે ભગવત પ્રાપ્તિ. મૂળ જે આ જીવન, આ મનુષ્ય બોડી જે છે એ પ્રાપ્ત કરવાનું મૂળ એક જ હેતુ છે કે ભગવત પ્રાપ્તિ કરવી, બીજો કોઈ હેતુ નથી આનો. તમે કોઈ પણ અવસ્થામાં હો પણ મૂળ હેતુ છે ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે કરવી. તો અહીંયા કીધું છે કે આજે નારદ મુનિની ઉત્પત્તિ વિશે બતાવ્યું કે નારદ મુનિ ભગવાન બ્રહ્માના મનમાંથી ઉત્પન્ન થયા. તો નારદ મુનિ જે છે એ એક એવા ભગવાનના ભક્ત છે કે જે દરેક જીવની એની ચિંતા છે કે દરેક જીવને એ કઈ રીતે ભગવાન પાસે લઈ જવા એનું કાર્ય કરે છે. તો ટૂંકમાં હવે જે ઉત્પત્તિ થઈ, બ્રહ્મા જે હવે જે ઉત્પત્તિ કરે છે એ ઋષિઓ, ખાસ કરીને જે બદ્ધ જીવ જે છે, જે ભૌતિક જગતમાં સડવા રહેવા માંગે છે, એને એમ લાગે છે કે અહીંયા જ મજા છે, આ જ સાચું સુખ છે, એવા બદ્ધ જીવને અહીંથી લઈ જવા માટે સમજાવવા માટે આવે છે કે આ જગત આપણું મૂળ ઘર નથી, આપણું મૂળ ઘર છે ભગવાનનું ધામ, જ્યાંથી આપણે આવ્યા છે. એટલે ભગવાન પણ અર્જુનને કહે છે કે મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલય શાશ્વતમ. હે અર્જુન, જે મહાત્માઓ જે છે ને એ આ દુખાલય મને પ્રાપ્ત કરીને આ જગતમાંથી ચાલ્યા ગયા છે. મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલય શાશ્વતમ, અને મારા ધામમાં આવ્યા પછી અહીંયા પાછા આવ્યા નથી. કેમ કે આ એવું જગત છે કે જ્યાં નિત્ય કન્ટિન્યુ જન્મ અને મૃત્યુ, જરા ને વ્યાધિના દુઃખો સતત ચાલુ રહે છે. અને જે આ ચાર સમસ્યા જે છે એ ચાર સમસ્યાનો ઉકેલ માત્ર ને માત્ર આ મનુષ્ય બોડીમાં પોસિબલ છે. એટલે ભગવાન અર્જુનને કહે છે કે ભાઈ આ જે એ આત્માઓ જે છે, મહાન આત્માઓ, એને સિદ્ધિ પ્રાપ્ત કરી. તો કઈ સિદ્ધિ પ્રાપ્ત કરી? મને પ્રાપ્ત કર્યો, મારા ધામમાં આવી ગયા. 8મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન કહે છે મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલય શાશ્વતમ તો એ શ્લોકમાં ભગવાન કહે છે કે એ મહાત્માઓ છે ને ભગવાન કહે છે કે એ સિદ્ધિ છે. ભગવાન પોતે કહે છે અર્જુનને કે એ સિદ્ધિ છે. શું સિદ્ધિ? કે મારા ધામમાં આવી જવું એ પરમ સિદ્ધિ છે, બીજી કોઈ સિદ્ધિ નથી. યોગ દ્વારા સિદ્ધિ પ્રાપ્ત કરવી, બધી પાણીમાં તરતા ચાલવું, હવામાં ઉડવું કે અનેક શરીરનો વિસ્તાર કરવો, આ બધી સિદ્ધિઓ છે. પણ મૂળ સિદ્ધિ કઈ છે? કે આ જે શરીર છે એને ભગવાનના ધામમાં લઈ જવું, એ મૂળ સિદ્ધિ છે. એટલે ભગવાન કહે છે કે એ સિદ્ધિ છે ને એ સિદ્ધિ દ્વારા મહાન આત્માઓ કે જે મારું નિત્ય ચિંતન કરે છે એ મારા ધામમાં આવે છે ને ફરી પાછા આ દુઃખભર્યા જગતમાં નથી આવતા. જેમ આપણે આગળ ચર્ચા કરી કે જન્મ, મૃત્યુ, જરા ને વ્યાધિ, આનો ઉકેલ કોઈ પણ વ્યક્તિ પાસે નથી. કોઈ પણ તમને આમાંથી ઉગારી નથી શકતું. આ જન્મ, મૃત્યુ, જરવાથી બહુ ભયંકર પ્રોબ્લેમ છે. એટલે શ્રીલ પ્રભુપાદ વારંવાર એમના કોઈ બી શ્લોકમાં તમે જુઓ, કોઈ પણ પ્રવચનમાં તમે જુઓ, એ એમ જ કહે કે આપણે આ જન્મ મૃત્યુના ચક્રમાં ફસાયા છે. તો આ જે મનુષ્ય બોડી જે છે ને એ જ એવું યંત્ર છે કે જે તમને જન્મ મૃત્યુના ચક્રમાંથી બચાવી શકે. બાકી બીજો કોઈ શરીર, બીજો કોઈ યંત્ર નથી કે જે તમને આ બોડીમાંથી, જો એકવાર પશુ યોનિમાં ગયા આપણે તો આપણે જાણી જ નહીં શકીએ કે ભગવાન કોણ છે. જો આપણે કોઈ બીજી કોઈ પણ યોનિમાં ગયા તો આપણે ક્યારેય સમજી નહીં શકીએ કે ભગવાન કોણ છે. તો મનુષ્ય બોડી એટલી દુર્લભ છે કે ભગવાન પણ એ 8મા અધ્યાયના ભગવત પ્રાપ્તિના ચેપ્ટરમાં કહે છે કે મહાન સિદ્ધિ એ છે કે મારા ધામમાં આવવું. પણ લોકોને ખ્યાલ નથી કે આ જીવનનો મૂળ ઉદ્દેશ છે. લોકોને એમ છે કે જીવનનો મૂળ ઉદ્દેશ છે કે સારી પત્ની હોવી, સારા બાળકો હોવા, સમાજમાં આપણું બહુ કીર્તિ હોવી, આપણા છોકરાઓ બહુ સારી પોસ્ટ પર જાય. આ જ લોકો આને જ કીર્તિ સમજે છે, આને જ જીવનનો મૂળ ઉદ્દેશ સમજે છે અને નાનપણથી બાળકોને આ જ રીતે ટ્રેનિંગ આપે છે. પણ મૂળ ઉદ્દેશ આ નથી. તમે તમારા બાળકને ડૉક્ટર બનાવી શકો, એન્જિનિયર બનાવી શકો, તમને મનગમતું કાર્ય કરાવી શકો, પણ એને સાથે ભગવત ભક્તિ આપવી જોઈએ આપણે. જો ભગવત ભક્ત હશે ને તો એ લોકોનું કલ્યાણ કરશે. એ ભક્ત હશે એક વ્યક્તિ, ભલે વ્યક્તિ ડૉક્ટર હોય કે એન્જિનિયર હોય, પણ એ જો ભગવત ભક્ત હશે ને તો એ કૃષ્ણને મધ્યમાં રાખીને કાર્ય કરશે. પણ જો ભગવત ભક્ત નહીં હોય તો પછી તમારી પાસે ગમે એટલી ઉપાધિ હોય, સર્વ ઉપાધિ વિનિર્મુક્તમ તત્પરતે નિર્મલમ ઋષિકેણ ઋષિકેશ સેવનમ ભક્તિ ઉચ્યતે. તો આ બધી ઉપાધિ છે, આ બધી ઉપાધિ છે કે હું ડૉક્ટર છું, હું એન્જિનિયર છું, હું પ્રધાનમંત્રી છું, હું બ્રાહ્મણ છું, હું ક્ષત્રિય છું, વૈશ્ય છું, આ બધી ઉપાધિ છે. જ્યાં સુધી આપણા માઇન્ડમાં આ બધા ડેઝિગ્નેશન, બધી ઉપાધિ રહેશે ને ત્યાં સુધી આપણે ભગવાનને દ્રઢતાથી નહીં પ્રાપ્ત કરી શકીશું, ભક્તિ નહીં કરી શકીશું. એટલે આ બધી ઉપાધિ સર્વ ઉપાધિ વિનિર્મુક્તમ તત્પર તત્પર નિર્મલમ ઋષિકેણ ઋષિકેશ સેવનમ ભક્તિ ઉચ્યતે. તો આપણે ભગવાન જે ઇન્દ્રિયના સ્વામી છે, દરેક ઇન્દ્રિયોના, એની આપણે ભક્તિ કરવી જોઈએ. તો જો તમે ભગવાનની ભક્તિ કરતા હશો તો ત્યારે તમે કોઈ બી પદ પર હશો કે કોઈ બી અવસ્થામાં હશો તો વાંધો નથી.
આપણે જોઈએ છે કે આગળ કેટલા બધા રાજાઓ હતા જેને રાજર્ષિ કહેતા હતા આપણે, પણ એ લોકો એ રાજર્ષિ એટલા માટે હતા કે એ સાથે ભગવાનનું ભજન કરતા હતા. જેમ કે અમરીશ મહારાજ, યુધિષ્ઠિર મહારાજ, અનેક રાજાઓ છે. તો અંતમાં મૂળ ઉદ્દેશ આ છે કે આપણે ભગવાનના ધામમાં જવું આ દેહ છોડીને, back to home, back to home, back to Godhead. શાસ્ત્રનો મૂળ ઉદ્દેશ આ જ છે. તો અહીંયા હવે જે બ્રહ્મા ઉત્પત્તિ કરી રહ્યા છે એ જ ઉદ્દેશથી કરે છે કે હવે એવા ઋષિ ઉત્પન્ન થાય કે જે બદ્ધ જીવને આમાંથી જન્મ મૃત્યુના ચક્રમાંથી બહાર કાઢે અને એનું મૂળ ઘર છે ભગવત ધામ, ત્યાં જાય. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.